નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5, જેનું નામ છે અવયવો વિશે જાણીએ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી પ્રોજેક્ટ બુક આપને ગમશે, તેમજ એપ્લિકેશન પણ જરૂર ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 5. પ્રોજેક્ટનું નામ છે અવયવો વિશે જાણીએ. કોઈ પણ સંખ્યાના અવયવ પાડવા માટે તેને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે વિભાજન કરવામાં આવે છે. જેમ કે 20ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 છે. તમે નીચે આપેલ કોઈ પણ માસની તારીખોની નીચે આપેલ ઉદાહરણ મુજબ અવયવ પાડો. તો ચાલો આપણે ઉદાહરણ મુજબ અવયવ પાડીએ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં એક મહિનાનું કેલેન્ડર આપેલું છે અને તેમાં 10 તારીખે જેમાં અવયવ પાડેલા છે 5 ગુણ્યા 2 અને 18 તારીખે જેમાં અવયવ પાડેલા છે 3 ગુણ્યા 3 ગુણ્યા 2. તો આ પ્રકારે અવયવો જે આપેલા છે એ પ્રકારે આપણે અવિભાજ્ય અવયવો છે તે દરેક તારીખોના પાડવાના છે. તો ચાલો આપણે જોતા જઈએ કઈ રીતે પડશે. તો એકના અવયવ 1 ગુણ્યા 1 જ થશે, 2ના અવયવ 2 ગુણ્યા 1, 3ના 3 ગુણ્યા 1, 4ના થશે 2 ગુણ્યા 2 એટલે 4, 5ના થશે 5 ગુણ્યા 1, 6ના અવયવ થશે 2 ગુણ્યા 3, 7ના થશે 7 ગુણ્યા 1, 8ના થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 9ના થશે 3 ગુણ્યા 3, 10ના તો આપણે જોઈ લીધા. 11ના અવયવ થશે 11 ગુણ્યા 1, 12ના અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3, ત્યાર પછી 13ના થશે 13 ગુણ્યા 1, 14ના થશે 2 ગુણ્યા 7, 15ના થશે 3 ગુણ્યા 5, 16ના થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 17ના થશે 17 ગુણ્યા 1, 18ના તો આપણે ઉદાહરણમાં જોઈ લીધા. ત્યાર પછી 19ના જોઈએ તો 19 ગુણ્યા 1 થશે. ત્યાર પછી 20ના અવયવ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5. 21ના અવયવ થશે 3 ગુણ્યા 7. 22ના અવયવ થશે 2 ગુણ્યા 11. 23ના અવયવ થશે 23 ગુણ્યા 1. 24ના અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. 25ના અવયવ થશે 5 ગુણ્યા 5. 26ના અવયવ થશે 2 ગુણ્યા 13. 27ના થશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3. 28ના અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 7. 29ના થશે 29 ગુણ્યા 1. 30ના અવયવ થશે 2 ગુણ્યા 3 ગુણ્યા 5. 31ના થશે 31 ગુણ્યા 1. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે જે જે અવયવો પાડ્યા તે દરેક અવયવો છે તે અવિભાજ્ય અવયવો પાડ્યા છે. તો આ રીતે આપણે અવિભાજ્ય અવયવો પાડવાના છે. તો અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5 તે અવયવોની જાણકારી મેળવીએ પૂરો થાય છે. આગળના પ્રોજેક્ટને વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ છે તે બિલકુલ ફ્રીમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો, આપને ખૂબ જ ગમશે અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું આપણે નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.